જેમના પિતાજીના નામે ગુજરાત વિધાનસભામાં સૌથી વધારે સીટ જીતવાનો રેકોર્ડ આજે પણ અકબંધ છે. વર્ષો સુધી જેમના પિતાજી મુખ્યમંત્રી રહ્યા હોય એમનો દીકરો તો રાજનીતિમાં આસાનીથી આવી જાય, પરંતુ એવું નથી. એમનો દીકરો રાજનીતિમાં નથી આવતો, એન્જિનિયરિંગ કરે છે અને ત્યારબાદ અલગ અલગ વિભાગોમાં કે અલગ અલગ રીતે કામ કરે છે. વર્ષો વીતી જાય છે. સમય આવે છે 1990નો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સાંસદની કહાની. હું જનક. આ વિડીયો આપને પસંદ આવે તો આપ પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો અને કોમેન્ટમાં લખજો કે કયા કયા સંસદની કહાનીઓ આપના સુધી લઈને આવું. જી હા, આજે વાત ભરતસિંહ સોલંકીની કરી રહી છે. ભરતસિંહ સોલંકી, માધવસિંહ સોલંકીના એમના પિતા માધવસિંહ, શરૂઆતથી જ એમને રાજનીતિના પાઠ શીખવા મળ્યા હોય તો સ્વાભાવિક છે કે એમનો દીકરો આવે, પરંતુ ના, પરંતુ ધીરે ધીરે 38-39 વર્ષની વયે તેઓ રાજનીતિમાં આવી જાય છે. ત્યારબાદ તેમને કોંગ્રેસમાં મહામંત્રી બનાવાય છે. 1995ની વિધાનસભા ચૂંટણીમાં તેમને બોરસદથી ટિકિટ મળે છે અને જીતી પણ જાય છે. ત્યારબાદ તેઓ સતત જીતતા આવ્યા, અલગ અલગ ગુજરાતમાં પદ નિભાવ્યા. એ પ્રદેશ અધ્યક્ષની વાત હોય, વિધાનસભામાં પણ અલગ અલગ પદ નિભાવ્યા અને ત્યારબાદ સતત અલગ અલગ જવાબદારી ગુજરાતમાં તેમણે નોંધાવી હતી. હવે આપ સમય જોઈ લો 2004 તો 2004માં જ્યારે શાઇનિંગ ઇન્ડિયાની પુષ્કળ વાતો થઈ એવી પરિસ્થિતિમાં કોંગ્રેસ અહીંયા જીતી જાય છે અને આણંદમાં પણ ભરતભાઈ સોલંકી આરામથી ત્યાં જીતી જાય છે. 2004 અને 2009 બે વાર તેઓ સતત જીતતા રહ્યા. અલગ અલગ પદ તેમને મળતા રહ્યા, અલગ અલગ મંત્રી બન્યા, જેમાં તેઓ પેયજળ બન્યા. પેયજળ કેબિનેટમાં તેમને પેયજળ સેનિટેશન મંત્રી રહ્યા, રાજ્યકક્ષાના ઉર્જા મંત્રી રહ્યા, કોંગ્રેસ કમિટીના જનરલ સેક્રેટરી રહ્યા. તો અલગ અલગ પદ પર તેઓ રહી ચૂક્યા છે અને અલગ અલગ રીતે બખૂબી કામ કર્યું છે તેમને. એમનો વિસ્તારને સમજવાની જરૂર છે. બોરસદ હોય, આંકલાવ હોય. આંકલાવ તો જુઓ કે આઝાદી બાદ હજુ સુધી ત્યાં ભાજપ જીતી નથી શક્યું. એટલે આપ સમજી શકો છો કે એમના દાદાજી ઈશ્વરભાઈ હોય, એમના પિતાજી હોય માધવભાઈ હોય, કે પછી ખુદ ભરતસિંહ હોય કે અમિત ચાવડા હોય, એમના પરિવારનો દબદબો ત્યાં છે, એને આપ નકારી ન શકો. ને એટલા જ માટે આજે પણ કોંગ્રેસે તેમને આણંદના ઉમેદવાર બનાવ્યા છે, એ સમજીને કે હજુ પણ ત્યાં સોલંકી પરિવારનો દબદબો છે, ચાવડા પરિવારનો દબદબો છે. આજે પણ લોકો તેમને પસંદ કરે છે. 2014માં કદાચ ભરતસિંહ સોલંકી એક જ એવા સાંસદ હશે કે જેમણે ખુલીને કહી દીધું હતું કે આ વખતે હું હારવાનો છું. અને હાર્યા પણ કઈ રીતે જુઓ કે ઓછી લીડથી લોકસભામાં હાર્યા. 60,000 મતલબ કંઈ ના કહેવાય, ઓછી લીડથી તેઓ હાર્યા હતા. તો આવી પરિસ્થિતિમાં ભરતસિંહે પુષ્કળ ત્યાં કામ કર્યું છે, કારણ કે એમને પણ કેટલાકની જે બાબતો હોય છે ને કે ભાઈ સમય ઓછો આપે છે, પરંતુ એમની જવાબદારી પુષ્કળ વધી હતી ત્યાં ગાંધીનગર ગુજરાત લેવલે પ્રદેશ અધ્યક્ષ બન્યા, એટલા જ માટે આ કદાચ એક કારણ હોઈ શકે છે. પરંતુ ભરતભાઈએ જે કામ કર્યું છે, અદ્ભુત કામ કર્યું ત્યાંના વિસ્તારોમાં એમના માટે, અને એટલા જ માટે આજે પણ લોકચાહના તેમની ત્યાં રહેલી છે. હવે પાછા આવી જાઓ આપ.
સોલંકી ઘણીવાર કહે છે કે તેમના પિતાજીની સાથે સાથે તેમની માતાજીનો પણ ફાળો રહ્યો છે તેમના જીવનમાં. તેમના આદર્શ માધવરાય સિંધિયા તેમના ગુરુ, તેમની પાસેથી તેમને ઘણું બધું શીખવા મળે છે, શીખવા મળ્યું છે. પિતાજી પાસે તો સ્વાભાવિક છે કે મળે, પરંતુ તેમના ઘરમાંથી જ રાજકારણના તેઓ પાઠ શીખ્યા હતા, તો ઘણી બધી બાબતો તેમને શીખી છે રાજનીતિમાં. આ ઉપરાંત આપ જુઓ કે તેઓ સરદારની ભૂમિમાંથી આવે છે. સરદાર પટેલની ભૂમિ એ વિસ્તારમાંથી તેઓ આવે છે, એટલે તેઓ પોતાની જાતે નસીબદાર પણ માને છે અને કેમ ન માને? તો અલગ અલગ રીતે તેઓ કામ કરતા ગયા, કરતા ગયા અને ફરીથી કોંગ્રેસે તેમને આણંદના કેપ્ટન બનાવ્યા છે, આણંદની ટિકિટ આપી છે. અને હવે જોઈએ કે ત્યાં ભરતભાઈ સોલંકી જીતે છે કે નથી જીતતા. તેમના કામો આજે પણ ઘણા બધા લોકો રસ્તામાં મળે આણંદમાં તો કહે છે કે હા, ભરતસિંહ ઘણા કામ કર્યા છે, કોંગ્રેસે અહીંયા ઘણા કામ કર્યા છે. તો એટલા જ માટે કોંગ્રેસે ભરતભાઈને ટિકિટ આપી છે. આવનારો સમય જોઈશે કે ભાઈ ભરતભાઈ જીતે છે કે નથી જીતતા. પરંતુ આ પ્રકારની કહાનીઓ આપને પસંદ આવે તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો. નીચેનું લાલ બટન છે, સબસ્ક્રાઇબ છે, જેથી મારી હિંમત વધે ને આપને કોઈ સાંસદની કહાની સાંભળવી હોય તો પ્લીઝ મને કોમેન્ટ કરી શકો છો, શેર કરી શકો છો આપ અમારો આ ખાસ વિડીયો. તો સાંસદની કહાનીમાં આજે ભરતસિંહ સોલંકીની કહાનીની વાત કરીએ. ફરી એક નવા સાંસદ સાથે મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.